એક તરફ ધસમસતી ટ્રેન આવવાનો સમય થઈ ગયો હોય અને સિંહો રેલવે ટ્રેક ઉપર હોય ત્યારે વન વિભાગ અને રેલવેની ટીમો જે રીતે જાનના જોખમે સમય સૂચકતાથી કામ કરે છે એવા ત્રણ કિસ્સા હમણાં બહાર આવ્યા છે, જેમાં જીરા, સરસિયા અને રાજુલા ખાતે રેલવેના સ્ટાફે સમયસર આગળના ગેટના દરવાજા ખોલી નાખ્યા હોય અને વન વિભાગની ટીમે ત્વરિત સિંહોને રેલવે ટ્રેકથી દૂર કરવાના પ્રયત્નો કર્યા હોય. આ તમામ ઓપરેશનથી ત્રણ ત્રણ સિંહોના જીવ બચી ગયા છે. બીજી તરફ વિધાનસભામાં સરકારે સિંહોના મૃત્યુના આંકડા જાહેર કર્યા છે. પૂરા એશિયામાં માત્ર ગુજરાતમાં જ જ્યારે સિંહો હોય ત્યારે એક એક સિંહ બહુ મૂલ્યવાન છે, એક એક સિંહ બહુ કિંમતી છે. પરંતુ ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં 239 સિંહોના મૃત્યુ થયા છે અને લોકસભામાં સરકારે જે માહિતી આપી છે એ મુજબ ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 555 સિંહના મોત થયા છે. વર્ષ 2019થી જોઈએ તો લગભગ દર વર્ષે 100થી વધુ સિંહોના મૃત્યુ થાય છે અને 2019થી 2023 સુધીમાં સૌથી વધારે 2020માં 124 સિંહોના મોત થયા હતા. સિંહોનું આયુષ્ય 15 વર્ષનું હોય છે. કેટલાક અપવાદરૂપ કિસ્સામાં જ્યારે કેપ્ટિવ એટલે કે ઝૂમાં હોય ત્યારે એમનું આયુષ્ય વધારે હોય, પરંતુ એમનું આયુષ્ય ચક્ર હોય અને કુદરતી રીતે એમનું મૃત્યુ થાય તો એ તો કુદરતનો ક્રમ છે, પરંતુ અકુદરતી રીતે થતા મોત ખૂબ જ ચિંતાજનક છે. અને એ પણ એટલા માટે કે આપણી પાસે છેલ્લી જે ગણતરી થઈ હતી એ મુજબ 674 સિંહો છે અને એ પછી 5 વર્ષમાં સિંહોની સંખ્યા વધી છે. ગીરના જંગલની આસપાસથી પસાર થતા રેલવે ટ્રેકો ઉપર આપણે થોડા જ સમય પહેલાં જોયું કે સિંહ અને સિંહ બાળના કપાઈ જતા મૃત્યુ થયા હતા. અને બીજા સમાચારો એ પણ આવેલા કે ગઈકાલે જ તાલાલા અને સાવરકુંડલા નજીક વન વિભાગે સમયસર રેલવે ટ્રેક ઉપર પહોંચી જઈ અને સિંહોને ટ્રેકથી દૂર કરી અને એમને બચાવી લીધા હતા. વન વિભાગની ટીમો રેસ્ક્યુ માટે સદાય તત્પર રહે છે અને ખાસ કરીને રાજુલા પીપાવાવ રેલવે ટ્રેકની આજુબાજુમાં ચેઇન લિંક કરવામાં આવી છે. છેલ્લા 5 વર્ષમાં સિંહોના મૃત્યુના આંકડા જોઈએ તો 2019માં 113, 2020માં 124, 2021માં 105, 2022માં 110 અને 2023માં 103, એટલે કે કુલ 5 વર્ષમાં 555 સિંહોના મૃત્યુ થયા છે. સરકારે મૃત્યુને રોકવા માટે સિંહોના કિસ્સામાં જે પગલાં લીધા છે એ બાબતે જણાવ્યું છે કે તાત્કાલિક સારવાર મળે એ માટે વેટરનરી ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. રેસ્ક્યુ માટે રેપિડ એક્શન ટીમની રચના કરવામાં આવી છે. સિંહોના અવરજવરના વિસ્તારમાં તકેદારી માટે વન્ય પ્રાણી મિત્રોની નિમણૂક કરવામાં આવી છે. અદ્યતન લાયન એમ્બ્યુલન્સ વસાવવામાં આવી છે. સિંહોની જે હત્યા થતી હોય તો એવા કિસ્સામાં નાઇટ પેટ્રોલિંગ અને ગુનેગાર સામે કોર્ટ કેસ થાય છે. પરંતુ તમે આ કિસ્સામાં જોઈ શકો છો કે આ સૌથી મોટો પડકાર સિંહો સામે છે એ ખુલ્લા કૂવાનો છે કે સિંહો સહિતના વન્ય પ્રાણીઓ રાત્રિના સમયે મોટાભાગે વિહાર કરતા હોય છે અને એમના માટે કોઈ જંગલની બાઉન્ડ્રી એ કોઈ નિશ્ચિત બાઉન્ડ્રી હોતી નથી, એટલે સીમ વિસ્તારોમાં પણ ફરતા હોય છે. હવે આવા વિસ્તારોમાં ઘણા બધા પારાપેટ વગરના ખુલ્લા કૂવા છે, એમાં વન્ય પ્રાણી પડી જાય છે અને મોટાભાગે એ દમ તોડી દે ત્યાં સુધી ઘણા કિસ્સામાં ખબર પણ પડતી નથી કે આવું પ્રાણી આ ખુલ્લા કૂવામાં પડી ગયું છે. ઘણા કિસ્સામાં લોકોની જાગૃતિ અને આસપાસના લોકો જ્યારે એમને જાણ થાય કે કોઈ પ્રાણી આવા કૂવામાં પડ્યું છે એટલે વન્ય વિભાગને જાણ કરે છે અને આવા કિસ્સામાં વન્ય વિભાગની ટીમો ત્વરિત ત્યાં પહોંચી જાય છે. તમે નિહાળો, આ લાઈવ રેસ્ક્યુનો વિડીયો છે, પછી આપણે આગળ વાત કરીએ. ગીરના જંગલ આસપાસ સિંહોની જેમ જ દીપડાના અકુદરતી મૃત્યુનો આંક પણ બહુ ઊંચો છે. 2022માં 42 દીપડાના અકાળે મૃત્યુ થયા હતા અને સાથે દીપડાના 17 બચ્ચાએ પણ અકાળે દમ તોડી દીધો હતો. 2023માં આ આંકડામાં વધારો થયો છે અને 59 દીપડાના અકાળે મૃત્યુ થયા છે, જ્યારે 17 દીપડાના બચ્ચા પણ મૃત્યુ પામ્યા છે. કુદરતી રીતે થતા મૃત્યુને તો નિવારી શકાતા નથી, કારણ કે એક ચોક્કસ આયુષ્યકાળ પછી પ્રત્યેકનો અંત આવતો હોય છે, પરંતુ આ અકુદરતી મૃત્યુ બાબતે માનવીએ અને ખરેખર તો વન વિભાગે મંથન કરવા જેવું છે, કારણ કે જે રીતે ગીરના જંગલની આસપાસથી માર્ગો પસાર થાય છે અને એમાં વાહનોની અડફેટે આવા મૂલ્યવાન જીવો કચડાઈ જાય છે. તદુપરાંત ગીરના જંગલની આસપાસ ખુલ્લા કૂવા આવેલા છે, એમાં પારાપેટ નાખવાનું કામ ચાલુ છે, પરંતુ એમાં એટલી ગતિ આવતી નથી અને દર વર્ષે એમાં પડી જતા સિંહ દીપડા જેવા પ્રાણીઓ મૃત્યુ પામે છે. આવી જ રીતે ગીરના જંગલની આસપાસથી પસાર થતી વીજ લાઈનો અને કેટલાક કિસ્સામાં ખેતરોની ફરતે લગાવવામાં આવતા જીવતા વીજતાર, આમના કારણે સિંહ દીપડા જેવા પ્રાણીઓના મૃત્યુ થાય છે. તો ગુજરાત એશિયાટિક સિંહો ધરાવતો એકમાત્ર વિસ્તાર છે. એના કારણે ઘણી બધી વખત ગ્રામજનોને અગવડ પણ પડે છે કે સિંહો અને દીપડા ગામમાં કે સીમમાં આવી જાય છે અને એ હુમલા કરે છે. આ ઉપરાંત ઘણી બધી વખત એ રાત્રે બહાર નીકળતા લોકોને ફફડાટનો અનુભવ કરાવે છે. આ બધી જ પરિસ્થિતિ છતાં સિંહો આપણું મૂલ્યવાન ઘરેણું છે અને આપણે એમની સાથે તાદાત્મ્ય જાળવી રાખીએ એ બહુ જરૂરી છે.